ચલો નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to Gujarat Gyan YouTube channel. તમામ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ફટાફટ દોસ્તો જોઈન થઈ જાઓ. સરસ મજાની જે છે એ માહિતી આજે આપણે લઈને આવી ગયા છે. ઘણા સમયથી વિદ્યાર્થીઓના ઘણા બધા મેસેજ અને ઘણીવાર આપણે જે છે એ કોઈ બીજા હેતુ માટે લાઈવ થયા હોય તો એમાં પણ વિદ્યાર્થીઓ જે છે એ સતત કોમેન્ટ કરતા હોય છે. તમામ વિદ્યાર્થી મિત્રો હાર્દિક ચલો આવી જાઓ મિત્રો, આવી જાઓ, ફટાફટ આવી જાઓ. બે મિનિટનો આપણે ટાઈમ લઈશું. ઓડિયો વિડીયોનું એકવાર કન્ફર્મેશન આપી દેજો. લગભગ ઘણા બધા જૂના વિદ્યાર્થીઓ જે છે એની સાથે આજે ભેટો થશે. દરેક વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. કંડક્ટર ભરતી બાબતે ખાસ આજે જે કંઈ તમારા પ્રશ્નો છે આ પ્રશ્નોનું વિદ્યાર્થી મિત્રો આપણે સોલ્યુશન જે છે તે કરશું. ઘણા બધા વિદ્યાર્થીઓના પ્રશ્નો છે કે સાહેબ નવી ભરતી જે છે તે ક્યારે આવશે, ચાલુ જે ભરતી છે એનું જે વેઇટિંગ છે તે Waiting List આવશે કે કેમ, આવા બધા ઘણા બધા પ્રશ્નો વિદ્યાર્થીઓને સતાવી રહ્યા છે. તો તમામ જે કંઈ પ્રશ્નો છે દરેક પ્રશ્નનું સમાધાન આજના આ સેશનની અંદર કરવાનું છે. ગઈકાલે વિદ્યાર્થી મિત્રો જે છે એ રવિવારના રોજ આપણે સેશન ગોઠવેલો હતો, પણ એમાં બન્યું એવું કે ખાસ બે દિવસથી વિદ્યાર્થી મિત્રો વધારે પડતા વરસાદને કારણે લાઇટનો પ્રોબ્લેમ અને એના લીધે લાઈવ આવી ન શક્યા, તો એ બદલ તો માફી ચાહું છું. એટલે મેં તમને કાલે જ ગઈકાલે અપડેટ કરીને જણાવી દીધું હતું કે આજનો સેશન આપણે જે છે આવતીકાલે શિફ્ટ કરીએ છીએ એમ. એટલે આજે જે છે આપણે સેશન આપણે પૂરેપૂરો લેવાનો છે. તમારા મિત્રો હોય, કંડક્ટરની અંદર ફરજ બજાવી રહ્યા હોય, થોડા ઘણા માર્કે રહી ગયા હોય, નવી કંડક્ટર ભરતીની રાહ જોયેલા હોય, તમામ વિદ્યાર્થી મિત્રો જે છે એ અહીંયા જે છે એને સુધી સેશન જે છે એને શેર કરી દો. જૂના વિદ્યાર્થી મિત્રો જે છે આવી ગયા છે, એકદમ મજામાં છે. ટુનિયા ભારતીબેન જય માતાજી તમામ વિદ્યાર્થીઓને. અહીંયા તો પહેલાં તો તમારી બધાની કોમેન્ટો એ રીતની આવશે કે સાહેબ હું આટલા માર્કે રહી ગયો છું, સાહેબ હું મારો વારો આવશે કે નહીં, સાહેબ હું આમ રહી ગઈ છું, વારો આવશે કે નહીં, સાહેબ નવી ભરતી જે છે આમ છે, Waiting List આવશે કે કેમ, એની પહેલાં કેટલા Waiting List આવશે, હું ત્રણ માર્કે રહી ગયો બે માર્કે રહી ગયો, મને ખબર છે. હું બધાને તમારી જે કાંઈ મનની તમારી ધારણાઓ છે ને બધું હું સમજી લઉં છું પહેલેથી, મને ખબર જ છે. આ જ પ્રમાણે જે છે એ તમારી કોમેન્ટો આવશે, પછી નવી ભરતી ક્યાં સુધીમાં આવશે, એમાં શું બાર પાંચ ધોરણ હશે કે નહીં, આવા તમારા પ્રશ્ન હશે, મને બધી ખબર છે. એટલે બધાનું આપણે સમાધાન કરવાનું છે મિત્રો. તમારી એક પણ પ્રશ્ન એક પણ પ્રશ્ન જે છે એ રહી નહીં જાય, આપણે બધાનું ચર્ચા કરશું. સુરેશભાઈ પટેલ હું લાગી ગયો છું, ઓકે ભાઈ. ઘણા બધા મિત્રો જે છે આપણા અઢળક કંડક્ટર મિત્રો જે છે કંડક્ટરની અંદર લાગી ગયા છે. તો દરેક વિશે આપણે ચર્ચા કરવાના છે. જો ભરતીના ચર્ચાના મુદ્દા આપણે કયા છે તો કે સૌથી પહેલો ચર્ચાનો મુદ્દો છે વિદ્યાર્થી મિત્રો કંડક્ટર ભરતી બાબતે ચર્ચા કરીશું, Waiting List આવશે કે કેમ આ મુદ્દા ઉપર ચર્ચા કરીશું. સાથે સાથે વિદ્યાર્થી મિત્રો કેટલી જગ્યાઓ અત્યારે હાલના સમયની અંદર જે છે એ કેટલી જગ્યાઓ ખાલી છે આના ઉપર આપણે ચર્ચા કરીશું, અને નવી ભરતી જે છે ક્યાં સુધીમાં આવશે આના વિશે આપણે ચર્ચા કરીશું. તો આ સિવાયના જેટલા પણ તમારા પ્રશ્નો હોય એ બધા પ્રશ્નોને પણ આપણે સાંભળશું, એટલે તમારા બધાના પ્રશ્નો પણ હું ધ્યાન દઈશ. પણ પહેલા હું કાંઈ જે કંઈ માહિતી લઈને આવ્યો છું બધી ઇન્ફોર્મેશન બધી માહિતી તમારા સુધી પહોંચી જાય બરોબર છે? પછી વિદ્યાર્થી મિત્રો જઈ તમારા પ્રશ્નોની ચર્ચા કરીશું. જય શ્રી રામ. તો લગભગ એકસો ને પચીસ ત્રીસ લગભગ હમણાં ઘણા બધા વધી જશે, તો બધા એકવાર સેશનને લાઈક કરી દો, જેથી કરીને આજનો સેશન જે છે એ જય શ્રી રામ કુકુ બારિયા, ઓકે, જય શ્રી રામ. ઓકે, તો મિત્રો ગણપતિ દાદાનું નામ લઈ અને સરસ મજાના આજના સેશનની શરૂઆત કરી દઈએ. સૌથી પહેલો પ્રશ્ન, તો સાહેબ કેટલી જગ્યાઓ ખાલી છે? જો પહેલા મારી વાત ધ્યાનથી સાંભળજો, હું કાંઈ જે કાંઈ બાબતો લઈને આવ્યો છું એ બાબતો સમજજો અને પછી વિદ્યાર્થી મિત્રો કોમેન્ટો કરશો આપણે. રેડી? તો કેટલી જગ્યાઓ હાલની અંદર જે છે એ હાલની અંદર વર્ષ બે હજાર ને પચીસની દ્રષ્ટિએ ખાલી છે એવું આપણે જે છે એ થોડુંક જે છે તમને સાબિત કરીને બતાવવું પડે, કારણ કે શું છે કે ઘણા બધા વિદ્યાર્થીઓને અમારી ઉપર વિશ્વાસ છે, બરોબર? તો આ વિશ્વાસ જે છે એ તમારો કાયમ રાખવા માટે હું તમને થોડાક મુદ્દાઓ દેખાડું કે જો વિદ્યાર્થી મિત્રો આ નોટિફિકેશન ક્યારનું છે? આ નોટિફિકેશન છે બે હજાર ને ત્રેવીસની ભરતીનું, એટલે કે અત્યારે તમને જે બધાને અમુકને ઓર્ડર આપ્યા છે એ ભરતીનું નોટિફિકેશન છે. જ્યારે નોટિફિકેશન આવ્યું તો એની અંદર જે છે બારસો ની જગ્યા તો સો ટકા ભરવાની હતી હતી અને હતી જ, બારસો ને નવ્વાણું એટલે લગભગ અરાઉન્ડ તેરસો જગ્યા ભરવાની હતી. પછી શરતી વનની અંદર સાતસો ને પાસઠ જગ્યાઓ હતી, શરતી ટુ ની અંદર જે છે એ બારસો ને અઠ્યોતેર જગ્યાઓ હતી. એમ ટોટલ જે છે એ એસટી નિગમે પોતે એના પરિપત્રની અંદર અથવા તો પોતે એના નોટિફિકેશનની અંદર એવું બહાર પાડીને કીધું ની અંદર કંડક્ટરની ખાલી. ચાલો મિત્રો હવે જે છે એ કોમેન્ટ કરી નાખો ભાઈ, કમ્પ્લીટ છે કે કેમ? ઓડિયો વિડીયોનું કન્ફર્મેશન મિત્રો આપી દો, કમ્પ્લીટ થયું કે નહીં? જો કમ્પ્લીટ થયું હોય તો ઓકેનો મેસેજ ફટાફટ કરી દો. જો કમ્પ્લીટલી થઈ ગયું હોય વિદ્યાર્થી મિત્રો તો ઓકેનો મેસેજ ફટાફટ કરી દો. ઓકે, હજી નેટવર્ક ઇશ્યુ છે, રેડી, ચાલો ઓકે ડન છે. વાડી એમાં નિગમે જે છે, અરે યાર નેટવર્કનો પ્રોબ્લેમ હેરાન કરે છે.
તો વિદ્યાર્થી મિત્રો, આપણે એવી ચર્ચા કરી કે વર્ષ બે હજાર ને ત્રેવીસની અંદર જે છે એ વર્ષ બે હજાર ને ત્રેવીસ અંદર જીએસઆરટીસી નિગમ દ્વારા જે નોટિફિકેશન બહાર પાડવામાં આવી એની અંદર તેત્રીસો ને બેતાલીસ જગ્યાઓ ખાલી છે એવું નિગમે પોતે કીધું. પણ સરકારે મંજૂરી કેટલાની આપી? તો કે ત્રેવીસો ને વીસની મંજૂરી આપી. કેટલાની મંજૂરી આપી? ત્રેવીસો ને વીસની મંજૂરી આપી. ઓકે, તો એનો મતલબ શું થયો દોસ્તની સ્થિતિએ જો જો ઓકે મિત્રો, હેરાન કર્યા છે બહુ આજ ખરેખર. ચલો હવે કોમેન્ટ કરી દો મિત્રો. હવે કોમેન્ટ કરી દો. ચાલો ઓકે, ચલો હવે ઓકે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે વાત કરીએ તો વર્ષ બે હજાર ચોવીસની દ્રષ્ટિએ ટોટલ જગ્યાઓ કેટલી ખાલી રહે છે? તો કે એક હજાર ને બાવીસ જગ્યાઓ ખાલી ખાલી રહે છે. આ પોતે જીએસઆરટીસી નિગમ માને છે. શા માટે? તો કે એ લોકોએ જ્યારે બે હજાર ચોવીસની અંદર નોટિફિકેશન બહાર પાડ્યું ત્યારે એવું કીધું હતું કે તેત્રીસો ને બેતાલીસ જગ્યા ઉપર જગ્યા ખાલી છે. સરકારે મંજૂરી કેટલી આપી? ત્રેવીસો ને વીસની. તો એક હજાર ને બાવીસ જગ્યા આ ખાલી રહી. બરોબર છે? કેટલી જગ્યાઓ ખાલી રહી? તો કે એક હજાર ને બાવીસ જગ્યા એ ખાલી રહી. હવે વિદ્યાર્થી મિત્રો જે છે એ ઘણા બધા કોમન ઉમેદવારો છે. આજે વર્ષ બે હજાર ને ત્રેવીસ, ચોવીસ, પચીસ, આમ જોવા જઈએ તો વર્ષ બે હજાર ચોવીસ પચીસની આપણે ભરતી ગણી લઈએ કે વર્ષ બે હજાર ચોવીસ પચીસની જે ભરતી છે એમાં ત્રેવીસો વીસ જગ્યા હતી ને એની અંદર કોમન ઉમેદવારો છે કે જે સીસીની અંદર પણ જેની અંદર નામ હોય અને અત્યારે જે કોન્સ્ટેબલનું જે લિસ્ટ આવ્યું છે આ કોન્સ્ટેબલમાં પણ નામ હોય, તો આવા કોમન ઉમેદવારો કેટલા છે? ઓકે, તો કોમન ઉમેદવારો સો કરતાં પણ વધારે છે. મારી પાસે એક વિદ્યાર્થીઓએ પીડીએફ મોકલી હતી, એની અંદર લગભગ એકસો ને છ જેટલા વિદ્યાર્થીઓના નામ હતા. કેટલા? એકસો ને છ વિદ્યાર્થીઓના નામ હતા કે જે કોમન હતા. મતલબ કે સીસી ગ્રુપ એ અને ગ્રુપ બી એની અંદર પણ એનું નામ હોય, કોન્સ્ટેબલનું હમણાં જે મેરિટ આવ્યું એની અંદર પણ નામ હોય. તો ટૂંકમાં એ લોકોએ અત્યારે જે છે એ કંડક્ટરની નોકરી સ્વીકારી લીધી હશે, પરંતુ હવે જે છે એ સીસી ગ્રુપ બીમાં ગયા હશે અમુક કોમન ઉમેદવારો, અને અમુક ઉમેદવારો જે છે કોન્સ્ટેબલની જે છે એ ભરતી આવશે. તો કોન્સ્ટેબલની જે ભરતી તો આવી જ ગઈ છે, ટૂંકમાં એમને ઓર્ડર આપશે તો કોન્સ્ટેબલમાં જશે. એટલે આવા કોમન ઉમેદવારો કેટલા છે? સો પ્લસ. એટલે એ જગ્યાઓ ખાલી પડવાની છે.
પ્લસમાં વિદ્યાર્થીઓ બીજી આપણે વાત કરીએ તો ત્રેવીસો ને વીસમાંથી છેલ્લે ખાલી જગ્યા, એટલે ઘણા બધા વિદ્યાર્થીઓ જે છે એમને ખ્યાલ હશે કે ટોટલ જે છે અલગ અલગ સોળ ડિવિઝન હતા અને સોળ ડિવિઝનની અંદર કયા ડિવિઝનની અંદર કેટલી જગ્યા ખાલી, એમાં એક ડિવિઝનની અંદર છેલ્લે વિદ્યાર્થી મિત્રો બસો જેટલી જગ્યા ખાલી હતી. નિગમ તો એમ જ કહેશે કે અમે ત્રેવીસો વીસની જગ્યા ઉપર ભરતી કરી, પણ મને શંકા છે કે છેલ્લે ઉમેદવાર હતા એમનું એવું માનવું હતું કે છેલ્લે સાહેબ જે છે એક ડિવિઝનની અંદર બસો જેટલી જગ્યાઓ ખાલી હતી. આ બસો જગ્યા ઉપર જે છે પાછળથી કોઈને બોલાવીને કે એવું કંઈ તો કર્યું નથી. નિગમ ભલે પોતે એમ કહેતી હોય કે અમે ત્રેવીસો વીસ જગ્યાની ભરતી કરી, પણ તેમ છતાં છેલ્લું જે એક ડિવિઝન હતું એની અંદર બસો પ્લસ જગ્યાઓ એ ખાલી હતી. ત્યારબાદ જે છે એ ઘણા બધા કોમન ઉમેદવારો જે છે એ મને જોવા મળ્યા છે. એની અંદર ખાસ વાત કરું તો મારી સાથે સંપર્કમાં જ ચારથી પાંચ ઉમેદવારો તો મારી સાથે સંપર્કમાં છે ઉમેદવારો, બરોબર? કેટલા? ચારથી પાંચ ઉમેદવારો કે જેમને કંડક્ટરની નોકરી જે છે હાર્ડ લાગી છે, અઘરી નોકરી લાગી છે, અથવા તો એમને એવું માનવું છે કે સાહેબ આ નોકરી કરવી એની કરતાં તો કોઈ સારી એવી નોકરી જે છે એ એક મહિનાની અંદર, બે મહિનાની અંદર, કારણ કે અડધી તૈયારી અમારી થઈ ગઈ છે, તો આવનારી બીજી કોઈ ભરતી છે જેની અંદર અમારે તૈયારી કરવી છે અને જે છે આની અંદર નોકરી નથી કરવી, તો એ લોકોને એક મહિનાનો પગાર ત્યાં જે છે એ સર નિગમને આપી અને ત્યારબાદ એ રાજીનામું લઈ શકે છે. તો આવા રાજીનામું રાજીનામા મારી દ્રષ્ટિએ જે છે એ લગભગ પચીસ પ્લસ આવા રાજીનામું જે છે ત્યાં પડ્યા હશે, બરોબર છે? તો પચીસ પ્લસ આ રાજીનામા થાય છે અને શિક્ષક તરીકે નોકરી સ્વીકારનાર જે છે એવા ઘણા બધા ઉમેદવારો, કોમન ઉમેદવારો તમને જોવા મળ્યા હશે કે વિદ્યાર્થી મિત્રો ટેટ ટાટની જે છે ટેટ વન હોય, ટૂંકમાં ટેટ ટાટ બધું આવી ગયું એની અંદર, ટેટ વન ટુ હોય કે પછી ટેટ સેકન્ડરી હોય કે હાયર સેકન્ડરી હોય, તો આની અંદર ઘણા બધા એવા કોમન ઉમેદવારો જે છે તે લાગી ગયા છે. ટેટ ટુ વાળા જે છે એ બાકી હશે, બાકી લગભગ કોમન ઉમેદવારો બધા લાગી ગયા છે. તો એવા ત્રણસો પ્લસ જગ્યાઓ એ ખાલી થઈ છે, બરોબર છે? ત્રણસો પ્લસ જગ્યાઓ એ પાસ થઈ છે. તો આમ ટોટલી વિદ્યાર્થી મિત્રો આપણે વાત કરવા જઈએ તો આટલી જગ્યાઓ ખાલી દેખાય છે. કેટલી જગ્યાઓ અત્યારે મોબાઈલની સ્ક્રીન ઉપર જે છે એ તમને જેટલું પણ દેખાય છે આ બધી જગ્યાઓ, આટલી જગ્યાઓ મારી દ્રષ્ટિએ ખાલી છે, બરોબર છે? આ મારો મત છે, આ અંદાજ છે. શું છે? આ અંદાજ છે. ઉપર લખીને જ મેં આપ્યું છે કે અંદાજિત આટલી જગ્યાઓ ખાલી છે. ત્રેવીસો વીસની અંદર સરકારે જે નોટિફિકેશન બહાર પાડી એ પૈકીની એક હજાર બાવીસ જગ્યાઓ, સો જેટલા કોમન ઉમેદવારો છે, બસો જેટલા છેલ્લા જગ્યા ખાલી હતી, પચીસ જેટલા રાજીનામા પડ્યા હશે અને ત્રણસો જેટલા શિક્ષકો વાળા. એટલે આનો ટોટલ કરો ને એટલે સોળસો ને પ્લસ જગ્યાઓ થાય. કેટલી? સોળસો ને પ્લસ જગ્યાઓ થાય છે, બરોબર છે? તો અહીંયા સોળસો ને પ્લસ જગ્યાઓ નિગમની અંદર ખાલી છે. તો આ બધાને Waiting List બહાર પાડી ન ભરે, એના માટે આટલી બધી જગ્યાઓ ખાલી હોય તો નવી ભરતી કરવી જ પડે અને એ સ્વાભાવિક છે. તો પછી સાહેબ Waiting List જે છે એ Waiting List આવશે કે કેમ, આ તમારો પ્રશ્ન આવે. તો હવે આપણે Waiting List બાબતે ચર્ચા કરી લઈએ કે વિદ્યાર્થી મિત્રો જે જગ્યાઓ છે, બરોબર છે, એમાં અનામતની પણ જગ્યાઓ આવી ગઈ અને બિન અનામતની પણ જગ્યાઓ આવી ગઈ. તો આ તમામ જે કઈ જગ્યાઓ છે એની કેટેગરી વાઇઝ જે કઈ કેટેગરી હોય, બરોબર છે, જનરલ, ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો ઓબીસી, એસસી, એસટી, ઈડબ્લ્યુએસ કે પછી દિવ્યાંગ કેટેગરી કે માજી સૈનિક, એમ કેટેગરી વાઇઝ જે છે એ કેટેગરી વાઇઝ કેટલા ટકા, તો કે જગ્યાના વીસ ટકા જે છે એ Waiting List જે છે એટલે કે પ્રતીક્ષા યાદી જે છે બહાર પાડવામાં આવશે. આ પ્રતીક્ષા યાદી જે છે ક્યાં સુધી જે છે એ ચાલે? તો કે આ પ્રતીક્ષા યાદી દાખલા તરીકે વિદ્યાર્થી મિત્રો આજે બહાર પાડે, ઉદાહરણ સાથે સમજાવું છું. આજે કઈ તારીખ છે વિદ્યાર્થી મિત્રો? તો આજે સાહેબ જે છે એ આજે આઠ તારીખ છે, આઠ નવ બે હજાર ને પચીસ. તો આ પ્રતીક્ષા યાદી જે છે વિદ્યાર્થી મિત્રો બે વર્ષ સુધી ચાલે, એટલે કે આઠ નવ બે હજાર સત્યાવીસ સુધી આ પ્રતીક્ષા યાદીનો ઉપયોગ કરી શકાય છે. પણ એમ જનરલી ઉપયોગ ન કરતા હોય, પણ નિયમો તમને સમજાવું છું એટલે સમજાવી દઉં. બીજો એક નિયમ એ છે કે જો આની પહેલા ભરતી આવી જાય, આની પહેલા નવી ભરતી આવી જાય, દાખલા તરીકે બે હજાર ને છવ્વીસની અંદર જો કંડક્ટરની ભરતી આવી જાય અને એનું રિઝલ્ટ આવી જાય, પરીક્ષાનું રિઝલ્ટ, બરોબર છે, તો આ બધું ફેલ થઈ જાય. આ ફેલ થઈ જાય રિઝલ્ટની તારીખ હોય એ પહેલા આવી જતી હોય તો એ પહેલા થઈ જાય. એટલે બંનેમાંથી જે વહેલું હોય એ અમલમાં રહેતું હોય છે. અને આ પ્રતીક્ષા યાદી એવું નથી એકવાર જ બહાર પડે, બરોબર છે. આ પ્રતીક્ષા યાદી એકવાર બહાર પડે એવું જરૂરી હોતું નથી. દાખલા તરીકે તમને ઉદાહરણ દ્વારા સમજાવું કે જો આટલી જગ્યાઓની ફાળવણી કરી છે વર્ષ બે હજાર ચોવીસ પચીસની અંદર વિદ્યાર્થી મિત્રો જે છે એ કેટલી જગ્યાઓની ફાળવણી કરી છે અથવા તો કેટલાને ઓર્ડર આપ્યા છે, તો નિગમ એવું કહે છે કે અમે ત્રેવીસો ને વીસ જગ્યા ઉપર ફાળવણી કરી છે. તો આ ત્રેવીસો ને વીસ જગ્યા તો કુલ જગ્યા છે. કેવી જગ્યા છે? કુલ જગ્યા, જે તમને અહીંયા લખેલું છે કે સાહેબ આ કુલ જગ્યા છે. આમાંથી વિદ્યાર્થી મિત્રો બિન અનામત, ત્યારબાદ ઈડબ્લ્યુએસ, ત્યારબાદ એસઈબીસી, ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો એસસી અને એસટી અને ત્યારબાદ તમને માજી સૈનિકને દિવ્યાંગ જોવા મળે છે. તો આની વીસ ટકા જો તમે કરવા જાઓ તો કેટલી કેટલી જગ્યાઓ બહાર પડશે એ તમને અહીંયા દેખાય છે. તો પેલું જે લિસ્ટ આવશે વીસ ટકા વાળું એ ચારસો ને ચોસઠ પ્લસ ઉમેદવારોનું આવશે. કેટલું? ચારસો ને ચોસઠ પ્લસ ઉમેદવારો જે છે એ અહીંયા તમને જોવા મળશે. તો જે Waiting List છે એ આવશે, આવશે અને આવશે. મારા મંતવ્ય પ્રમાણે Waiting List જે છે તે આવશે જ. એટલે કોઈ એવો પ્રશ્ન ન પૂછતા કે સાહેબ Waiting List આવશે, તો કે હા આવશે. તરત જ એવો પ્રશ્નનો જવાબ આપો એટલે તમારો બીજો પ્રશ્ન સામેથી આવશે કે સાહેબ Waiting List તો ક્યારે આવશે? આવે ને પ્રશ્ન કે સાહેબ Waiting List ક્યારે આવશે? તો જો આટલી જગ્યાઓનું તો Waiting List આવશે અને Waiting List પેલું કહેવાશે, તેમ છતાં જો જગ્યા ખાલી રહે તો બીજી Waiting List આવશે, એ બધી પ્રક્રિયા થશે. પણ આ બધું કેવું છે કે નિગમ જે છે ને પોતે નિગમ પાસે ભરતી બોર્ડ નથી, એટલે એ જે છે એ વારા ઘડીએ બધી પ્રોસેસ કરવા માટે તૈયાર હોતું નથી. જેમ રાજ્ય પરીક્ષા બોર્ડ હોય તો એ તો તમને ખબર જ છે કે પાંચમાં છઠ્ઠા છઠ્ઠા છ છ તલાટીના તમે જુઓ, જૂની તલાટીના સાત સાત રાઉન્ડ બહાર પડ્યા વેઇટિંગ વાળા, હમણાં કંઈક સાત લોકોને બોલાયા હતા, સાતમો રાઉન્ડ બહાર પડ્યો. તો એ રીતે નિગમ જે છે એ રીતે ન કરે, પણ વિદ્યાર્થી મિત્રો વારો તો આવી જ જશે. જે વિદ્યાર્થીઓનો બે માર્ક ઓછા છે એવા વિદ્યાર્થીઓનો પણ ભવિષ્યમાં વારો આવી શકે છે. કારણ કે ઝીરો પોઈન્ટ પચીસ વાળા મેં જોયા કે દાખલા તરીકે એકસઠ પોઈન્ટ પંચોતેરે મેરિટ અટક્યું હોય તો એકસઠ પોઈન્ટ સાઠનો તો વારો આવે નહીં, સોરી એકસઠ પોઈન્ટ પચાસ વાળાનો તો વારો આવે જ નહીં. તો એકસઠ પોઈન્ટ પચાસ વાળા કોમન ઉમેદવારો લગભગ વિદ્યાર્થી મિત્રો વીસ જેટલા છે.
તો આ બધાનો તો વારો આવી જ જશે. એટલે જે વિદ્યાર્થીઓ એક એક માર્કે રહી ગયા છે કે બીજી કેટેગરી હોય, જેમ કે દિવ્યાંગ કેટેગરી હોય, માજી સૈનિકની કેટેગરી હોય કે જેની અંદર ઉમેદવારો ઓછા હોય, એની અંદર બે બે માર્ક ઓછા હોય તેવાનો પણ વારો આવી શકે છે. કદાચ પહેલા વેઇટિંગ લિસ્ટની અંદર જે છે વારો ન આવે, પણ બીજા વેઇટિંગ લિસ્ટની અંદર તો વારો આવી જ જશે. હવે તમને વેઇટિંગ લિસ્ટ ક્યારે આવશે એ સૌથી અગત્યનો પ્રશ્ન હશે. તો વેઇટિંગ લિસ્ટ વિદ્યાર્થી મિત્રો ત્યારે આવશે, મને મારા મંતવ્ય પ્રમાણે એવું લાગે છે કે જે કાંઈ ઉમેદવારો ખાસ કરીને પોલીસ કોન્સ્ટેબલના ઉમેદવારો, હવે પોલીસ કોન્સ્ટેબલનું રિઝલ્ટ આવી ગયું છે, ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટેની તારીખ પણ ડિક્લેર થઈ ગઈ છે, ડોક્યુમેન્ટનું લિસ્ટ પણ બધાને આવી ગયું છે, તો એ બધા ઉમેદવારોને ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવી નાખે અને પછી ઘણા બધા ઉમેદવારો જે છે એમાં કોમન નીકળશે કંડક્ટરવાળા, તો એ કોમન કંડક્ટરો નીકળી જાય ત્યારબાદ તમારું વેઇટિંગ લિસ્ટ બહાર પાડીને બધાને જે છે એ જેટલા વેઇટિંગ લિસ્ટ વાળા હોય બધાને ડાયરેક્ટ ઓર્ડર આપે, આ રીતની પ્રોસેસ થઈ શકે છે. કારણ કે શું છે, એક સાથે ઘણી બધી જગ્યાઓ ખાલી થાય. મેં તમને આમ કીધું કે પોલીસ કોન્સ્ટેબલમાં આમાં કોમન ઉમેદવારો બસો પ્લસ હશે, સીસી સો પ્લસ હશે, સીસી અને કોન્સ્ટેબલ વાળા કોમન ઉમેદવારો સો પ્લસ છે. તો હવે એનો મતલબ એ થયો કે કોન્સ્ટેબલ વાળા વિદ્યાર્થીઓને ઓર્ડર આપી દે ત્યાં સુધી એસટી નિગમ વેઇટ કરી શકે છે. તો ત્યાં સુધી તમારું જે છે વેઇટિંગ લિસ્ટ વિદ્યાર્થી મિત્રો આવે એવું મને પર્સનલી લાગતો નથી. જો વિદ્યાર્થીઓને રજૂઆત કરવી હોય તો નિગમમાં જઈ અને રજૂઆત કરી શકે છે અને નિગમને કહી શકે છે કે ભાઈ વેઇટિંગ લિસ્ટ તમે ઝડપથી બહાર પાડો, અમે જે છે એક માર્કે, અડધા માર્કે, પોઈન્ટ પચીસે રહી ગયા છીએ, તો તમે આ બાબતે ઝડપથી વેઇટિંગ લિસ્ટ બહાર પાડો, કારણ કે તમે ઓર્ડર આપ્યો એને પણ અમે બે બે મહિના થવા આવ્યા છે. કદાચ એસસી એસટી કેટેગરી વાળાને જે હમણાં ઓર્ડર આપ્યા, પણ એસઈબીસી ના જનરલ કેટેગરી વાળા ઉમેદવારોને જે છે બે મહિના પૂર્ણ થવા આવ્યા છે ઓર્ડર આપ્યા એને, તેમ છતાં હજી તમે વેઇટિંગ લિસ્ટ નથી બહાર પાડ્યું, તો એ બાબતે વિદ્યાર્થીઓ રજૂઆત કરી શકે છે અને નિગમને મળી શકે છે. તો આ રીતનું કંઈક વેઇટિંગ લિસ્ટ આવશે. ક્યારે આવશે? તો કે કોન્સ્ટેબલનું ફાઇનલ થઈ જાય પછી આવી શકે. બીજું સૌથી અગત્યનો પ્રશ્ન હશે કે સાહેબ હવે નવી ભરતી જે છે તે નવી ભરતી ક્યારે આવશે? તો થોડોક આપણે અંદાજ મારી લઈએ કે છેલ્લી ચાર કંડક્ટરની ભરતી ક્યારે ક્યારે થઈ હતી. બે હજાર સત્તરમાં આવી હતી, પછી તરત જ બે હજાર અઢારમાં આવી ગઈ, પછી જે છે બે હજાર એકવીસમાં આવી, જોકે બે હજાર ઓગણીસમાં નોટિફિકેશન આવી પણ આની પરીક્ષા બે હજાર એકવીસમાં લીધી, અને પછી બે હજાર ત્રેવીસ ચોવીસ વાળી ભરતી કે જેને ઓર્ડર જે છે આપણને ઓર્ડર બે હજાર પચીસમાં મળ્યા. તો ટોટલ આ રીતે કંઈક ગેપની આપણે વાત કરીએ તો બે ત્રણ વર્ષે બે ત્રણ વર્ષે એકવાર જે છે એ કંડક્ટરની ભરતી આવતી હોય છે, બરોબર છે. તો હવે આપણે એવું માની શકીએ કે અત્યારે બે હજાર ને પચીસ ચાલે છે. બે હજાર પચીસની અંદર જેટલી પણ જગ્યાઓ ખાલી થશે આ જગ્યાઓ જે છે બધી વિદ્યાર્થી મિત્રો વેઇટિંગ લિસ્ટ બાબતે ભરશે. શેના બાબતે? વેઇટિંગ લિસ્ટ બાબતે ભરશે. એટલે બે હજાર પચીસની અંદર કોઈ નવી ભરતી આવવાના સમાચાર મને લાગી રહ્યા નથી. તો બે હજાર પચીસની અંદર જે ખાલી જગ્યાઓ છે બધી વેઇટિંગ બાબતે ભરી લેશે. હવે આપણે વાત કરીએ બે હજાર છવ્વીસની. તો શું સાહેબ બે હજાર છવ્વીસમાં ભરતી આવશે? તો હા, બે હજાર છવ્વીસ અથવા બે હજાર સત્યાવીસ.
આ બંને જે છે મેં સાથે ચાલીને ચાલજો. તો બે હજાર છવ્વીસ અને બે હજાર સત્યાવીસની અંદર જગ્યાઓ આવી શકે છે. જગ્યાઓ કેટલી ખાલી છે એ તો તમને આગળ માહિતી આપી જ દીધી. હવે આની અંદર વિદ્યાર્થી મિત્રો લાયકાત જે છે એ લાયકાત સાહેબ બાર પાસ રહેશે કે કેમ? તો લાયકાત જે છે વિદ્યાર્થી મિત્રો આ ભરતી જે છે ને એ ખાસ કરીને પટ્ટાવાળાની ભરતી હોય, ત્યારબાદ પોલીસ કોન્સ્ટેબલની ભરતી હોય, એ સમકક્ષની ભરતી કહેવાય છે, કંડક્ટરની ભરતી. અને આની લાયકાત જે છે તે બાર પાસ જ રહેશે. એટલે મને એવું લાગી રહ્યું છે પર્સનલી કે આની લાયકાતની અંદર કોઈ પણ પ્રકારનો ફેરફાર કરવામાં આવશે નહીં. આની લાયકાત જે છે તે બાર પાસ રાખવામાં આવશે. તો જે વિદ્યાર્થીઓ થોડા ઘણા માર્કે રહી ગયા હોય, બીજી ભરતીમાં એમને કંઈ દેખાતું જ ન હોય, જો ગ્રેજ્યુએશન કરેલું હોય, બીજી ઘણી બધી સારી ભરતીઓ આવે છે તો એની અંદર તૈયારી કરો તો બહુ સારું છે. આની કરતાં એની અંદર જોબ પણ સારી છે. ઘણા બધા આમાં રાજીનામા આપે છે, એનો મતલબ એ કે કંડક્ટરની નોકરી એમને હાર્ડ પડે છે. તો એનો મિનિંગ વિદ્યાર્થી મિત્રો એ થયો કે નોકરી અઘરી છે. તો તમને નથી મળી, થોડા ઘણા માર્કે રહી ગયા છો, તો તમે તૈયારી ઘણી બધી કરી નાખી છે, તો બીજી ભરતીની તૈયાર કરો તૈયારી કરો એ બહુ સારી બાબત કહેવાય. પણ જેને કંઈ દેખાતું જ નથી, કંડક્ટર સિવાય કંઈ ઊંઘમાં તે આમ સપનામાં કંડક્ટર જ આવતા હોય, એ વિદ્યાર્થીઓને કહી દઉં કે તમારે હજે એકથી દોઢ વર્ષ રાહ જોવી પડશે. ઓકે, તો તમારા બધા પ્રશ્નો લગભગ જે છે એ ચર્ચા કરી લીધા છે. હવે તમારી કોમેન્ટના પ્રશ્નો છે એની આપણે ચર્ચા સ્ટેપ બાય સ્ટેપ કરીએ છીએ. એસટી ની અંદર સાહેબ અડતાલીસ પોઈન્ટ પચાસ છે તો સર શું થશે? હવે ખાંત રાકેશભાઈ, મને તમારી એસટી કેટેગરીનું મેરિટ કેટલું અટક્યું છે એના વિશે તો ખ્યાલ હોય નહીં. જો એ તમે સાથે સાથે મને કહી દો તો જે છે હું જોઈ શકું. અતુલભાઈ પટેલ એક પોઈન્ટ પાંચ માર્કે રહી ગયો છું તો વારો આવી શકે? ભાઈ આમાં નક્કી નથી, બોર્ડર ઉપર કહેવાય તમે. શું કહેવાય? બોર્ડર ઉપર. કેટલી જગ્યાઓ ખાલી છે, Waiting List, પ્રથમ Waiting List જે છે એની અંદર જો તમારું નામ આવી જાય છે તો તો તમને લગભગ વારો આવી જશે. ઓકે અતુલભાઈ, ચાલો સર વેઇટિંગ લિસ્ટમાં આપણે કેવી કે તમે તમારી જગ્યા જ્યાં સુધી ફૂલ થાય ત્યાં સુધી વેઇટિંગ બહાર પાડો, એવું કાંઈ ન હોય. એ તો નિગમને જે છે એ તો જે જગ્યાઓ ભરવી હશે એ જ ભરશે, અને એમાંય પછી સરકારની મંજૂરી લેવી પડતી હોય છે. નિગમને તો કર્મચારીઓની જરૂર હોય જ તે, પણ સરકાર મંજૂરી ન આપે તો શું? એટલે સરકાર પણ એની સાથે જે છે એ સીધું સરકાર સાથે કોન્ટેક્ટ તમારે કરવો પડે. સર એક પોઈન્ટ પંદર ગણાનો નિયમ કેન્સલ કરાવો. હા બિલકુલ, એ બાબતે આપણે રજૂઆત કરશું અને એ બાબતે ચોક્કસ નવી ભરતી આવશે શિવમભાઈ, એની પહેલા હું ચોક્કસ વાતચીત કરીશ. સર ડીવી થઈ ગયું છે અને કટ ઓફ માર્ક છે તો વારો આવી શકે? હા ટુંડિયાબેન ભારતી, તમને તો મેં પર્સનલી જવાબ આપી દીધો, તમારો વારો આવશે જ, Waiting List આવશે એટલે તમારો વારો આવશે. ઓકે, હા મળી ગયા છે ઘણા બધા ઉમેદવારોનો. કરણ પંડ્યા જેને ડોક્યુમેન્ટ વેરિફિકેશન એસસી અને એસટી વાળાનું થઈ ગયું છે એ બધાને ઓર્ડર મળી ગયા છે. ઓકે ચાલો સર, બે લાયસન્સ ઇસ્યુ કર્યા હતા વેરિફિકેશન વખતે, તો ફાઇનલ બેઝનો બેઝ નંબર જૂનો આવશે કે સર? કઈ સમજાણું નહીં. બે લાયસન્સ ઇસ્યુ કર્યા મતલબ એક જ લાયસન્સ હોય ને, બે લાયસન્સ હોય જ ને.
ઓબીસીના ઓગણસાઠ માર્ક થાય છે ભાઈ, તમારે બહુ જ માર્ક ઘટે છે બારૈયાભાઈ, ત્રણ માર્ક ઘટે છે. કારણ કે ઓબીસીનું મને યાદ છે ત્યાં સુધી લગભગ એકસઠ બાસઠ મેરિટ અટક્યું છે, તમારે ઓગણસાઠ જ છે, એટલે તમે બીજી તૈયારી કરી શકો. સર ક્લાર્કની ભરતી ક્યારે આવશે? ભાઈ આના વિશે અઢળક વાર હું ચર્ચા કરી શક્યો છું. જીએસઆરટીસી ક્લાર્ક, અને તમે હજી જો ભરતીની રાહે હોય ને તૈયારી ન શરૂ કરી હોય તો બહુ પાછળ રહી ગયા છો. કારણ કે જીએસઆરટીસી ક્લાર્ક બાબતે આપણે ઘણા બધા વિદ્યાર્થીઓને એક મહિના પહેલા જે છે, એક મંથ પહેલા જે છે જાણકારી આપી હતી કે તમે તૈયારી ચાલુ કરી દેજો, એનો સિલેબસ આવ્યો છે એ જ પ્રમાણે પરીક્ષા તમારી લેવાશે. જો જી ત્રિપલ એસબી જે છે, જી ત્રિપલ એસબીને આનું કામકાજ સોંપવામાં આવ્યું છે એ વાત સો ટકાની છે, એટલે જી ત્રિપલ એસબી નક્કી કરશે ત્યારે ભરતી કરશે. મારા મંતવ્ય મુજબ બે હજાર પચીસ જે છે એ બે હજાર પચીસના એન્ડિંગની અંદર આની ભરતી આવી શકે. જો સીસી ભેગી ઇન્ક્લુડ કરે તો નવી સીસી આવે ત્યારે આવી શકે, બરોબર છે. પણ એ ટૂંકમાં તમને જે છે બે હજાર પચીસના એન્ડિંગ સુધીની અંદર આખું ચિત્ર સ્પષ્ટ થઈ જશે. પછી ગૌણ સેવા મંડળનું કામ કેવું છે તમે બધાએ રૂબરૂ અનુભવ કર્યો છે. ગૌણ સેવા મંડળ જે છે એ તરત જ તે નોટિફિકેશન બહાર પાડે, બીજા દિવસે ડિટેલ્સની અંદર સિલેબસ બહાર પાડે અને તરત જ થોડાક દિવસની અંદર પ્રિલિમ પરીક્ષા, તરત જ મેન્સ પરીક્ષા. તમને આમથી આમ સિલેબસ જોવાનો ટાઈમ નહીં મળવા દે ત્યારે, અને ત્યારે પછી એમ કહેશો કે સાહેબ થોડાક માર્કે રહી ગયો, સાહેબ હવે બીજી ભરતી ક્યારે આવશે? તો એ ન કરવું હોય તો અત્યારથી એડવાન્સની અંદર જે સિલેબસ જીએસઆરટીસી ક્લાર્કનો આવ્યો છે એ સિલેબસની તૈયારી કરવા લાગજો. ઓકે શિવમભાઈ, હેલ્પરના કોલ લેટર પંદર સોળ ને સત્તર તારીખ આસપાસ નીકળી શકે છે. હા, સાંસ લાગે, પંદર જણાનું ડીવી, પંદર જણાનું ડીવી થયું તેને સાંસ લાગે. આવી શકે ધર્મેશભાઈ, સો ટકા આવી શકે. જગ્યાઓ ઘણી બધી ખાલી છે. ફિમેલ દોઢ માર્કે રહી ગયા હોય તો વારો આવી શકે? હા, આવી શકે. જે વિદ્યાર્થી મિત્રો પાછળથી જોઈન થયા છે એ વિદ્યાર્થીઓને ખાસ નમ્ર વિનંતી, આખો લેક્ચર વ્યવસ્થિત જોઈ લો. હવે તમે ઓબીસી ની જગ્યા જુઓ ને, ક્યારના કહો છો ઓબીસી નું મેરિટ આટલું અટકશે, આટલું અટકશે. ઓબીસી ની કેટલી જગ્યા છે? ચોર્યાસી જગ્યા છે. હવે આપણે એમ વિચારીએ કે ઝીરો પોઈન્ટ પચીસમાં પોઈન્ટ પચીસ ની અંદર પંદર પંદર ઉમેદવારો છે, પંદર દુ ત્રીસ, પંદર તેરી પિસ્તાળીસ, પંદર સો સાઠ, સાઠ તો આ જ થઈ જાય, એટલે દોઢક માર્કનું મેરિટ નીચે, દોઢ થી બે માર્કનું મેરિટ જે છે નીચે જઈ શકે. અત્યારે તમારું જે મેરિટ અટકેલું છે લગભગ મને ખ્યાલ ન હોય ત્યાં સુધીમાં બાસઠ આસપાસ અટકેલું હશે કે એકસઠ પર પંચોતેર અટક્યું હોય તે બાસઠ આઠમાં, તો એમાંથી બે માર્ક ઓછા એટલે સાઠ આસપાસ મેરિટ જે છે એ તમારું જઈ શકે. સાઠ હોય એ બધાનો વારો જે છે તે આવી શકે મારી દ્રષ્ટિએ. મિકેનિકની ભરતી આવવાની નથી, મિકેનિકની કોઈ ભરતી આવશે નહીં. હેલ્પરની જે ભરતી આવી ગઈ એમાં વાત પૂરી થઈ ગઈ. ફર્સ્ટ એડ સર્ટિફિકેટ જે લોકો નથી લાગ્યા એની વેલિડિટી પૂરી થઈ ગઈ છે તેને નવું જ કઢાવવું પડે, એમાં કઈ નવો રસ્તો હોય નહીં.
વારો આવી જશે પારગી ઓફિશિયલ. હા, મેં એ જ વાત કરી રાયકાભાઈ કે વીસ ટકા તો જગ્યા ભરતા જ હોય છે, પણ એવું બની શકે કે બે હજાર સત્યાવીસની અંદર જ્યારે ચૂંટણી છે તો નવી ભરતી પણ બે હજાર સત્યાવીસની અંદર બહાર પાડી શકે. એટલે વીસ ટકા જગ્યા તો ભરશે જ, અને વીસ ટકા જગ્યા કેટલી થાય એ તમારા બોર્ડની સ્ક્રીન ઉપર અત્યારે દેખાય છે, વીસ ટકા જગ્યા કેટલી થાય, એટલે અરાઉન્ડ લગભગ ચાળી ચારસો થી પાંચસો જગ્યાઓ તો એ લોકો ભરશે જ. ભાઈ અત્યારથી કોઈએ ફર્સ્ટ એડ સર્ટિફિકેટ કઢાવવાની જરૂર નથી હો, પહેલે જ કહી દઉં. અત્યારથી કોઈ પણ વિદ્યાર્થી જ્યારે ભરતીના સમાચાર આવશે ને ત્યારે હું તમને અગાઉ મારી સાથે જોડાયેલા વિદ્યાર્થીઓ જે છે એને હું અગાઉથી કહીશ. સર હું ત્યાં પર પચાસ માર્કે રહી, આ ટુંડિયા ભારતીબેન કે ઘડીક વાર વોટ્સએપમાં મેસેજ અલગ આવે છે, અહીંયા મેસેજ અલગ આવે છે, એટલા બધા માર્કે રહી ગયા હોય તો ચાન્સ નથી હો, તૈયારી બીજી કરવા લાગજો. સાડા ત્રણ ચાર ચાર માર્કે રહી ગયા હોય તો તૈયારી બીજી કરવા લાગજો. હા આવી શકે. મનોજ ઠાકોર, કોમેન્ટ ઉપર કોમેન્ટ કરવાની જરૂર નથી. મનો ધર્મેન્દ્રભાઈ, આટલા બધા તમે વેલ એજ્યુકેટેડ હોય તો ઉપરા ઉપર કોમેન્ટ કરવાની કઈ જરૂર નથી, દેખાય જ છે તમારી કોમેન્ટ મને. હા જઈ શકે, જઈ શકે બારૈયા. હા આવી શકે, આવી શકે ભરતભાઈ. અઢી અઢી બે પોઈન્ટ પચીસ માર્કે રહી ગયા છે, બધા બોર્ડર ઉપર કહેવાય, એનો હું કોઈ ખાતરી આપતો નથી, બરોબર. અઢી ત્રણ માર્કે રહી ગયા હોય બધા બોર્ડર ઉપર કહેવાય. તો જીએસઆરટીસી ક્લાર્ક બેસ્ટ છે, એની તૈયારી જે વિદ્યાર્થી મિત્રોને કરવી હોય તે પણ કરી શકે છે અમારી સાથે જોડાઈને. અમે એના માટેનો સ્પેશિયલી કોર્સ પણ આખો ડિઝાઇન કરીને મૂક્યો છે, બરોબર છે, તો એની તૈયારી પણ તમે કરી શકો છો. આજના વિડીયોની અંદર વિદ્યાર્થી મિત્રો અહીંયા સુધી રાખીએ છીએ. ઓકે, બધું એનાલિસિસ કરીને તમને આપી દીધું. તમે બધા એટલા બધા મેચ્યોર છો, તમને બધી ખબર પડે છે કેટલા કેટલા માર્કે શું છે, આખું મેરિટ લિસ્ટ તમારા પાસે ચેક કરેલું છે. એટલે મેં માહિતી આપવાની હતી આપી દીધી કે આટલી જગ્યાઓ આવશે, એમાંથી બધાને બે બે માર્ક ઓછા થાય એમાં, બરોબર, બે બે અઢી માર્ક ઓછા થાય. પછી બધાને ચાર ચાર માર્ક ને પાંચ પાંચ માર્ક ઓછા હોય તો વેઇટિંગમાં વારો ન ન પણ આવી શકે. ઓકે, એટલે આટલી તૈયારી રાખજો. સરસ મજાનું જે છે એ એનાલિસિસ કરી અને તમારા સુધી આપી દીધું. તમારા પ્રશ્નો જે છે એના જવાબ પણ આપણે જે છે લઈ લીધા છે.
ના, હવે તો લગભગ નહીં વાંધો આવે મનોજભાઈ, નો આવે વારો. સાત માર્ક ઓછા છે દિવ્યાંગમાં. દિવ્યાંગનો મને એનાલિસિસ ખ્યાલ જ નથી કે કેટલા દિવ્યાંગો છે, બરોબર, એનું મેં એનાલિસિસ કર્યું નથી. હા, આવી જશે. કોકિલા મકવાણા આવી જશે. જીએસઆરટીસી ડ્રાઈવરની ભરતી આવશે, હજી તો પેલા ટેસ્ટ તો પૂરી થવા દો. ડ્રાઈવરની ટેસ્ટ ચાલુ છે એ તો પૂરી થવી ગયો ડ્રાઇવિંગ ટેસ્ટ, પછી નવી ભરતી આની સાથે છે બે હજાર છવ્વીસ સત્યાવીસમાં આવી શકે. આવી જશે અર્જુનભાઈ, આવી જશે. જે લોકો ઝીરો પોઈન્ટ પચીસ, ઝીરો પોઈન્ટ પચાસ કે એક એક માર્કે રહી ગયા છે, બધાનો વારો Waiting List થકી આવી શકે છે. ચાલો મિત્રો, તો અહીંયા સુધી આજનો સેશન રાખીએ છીએ. સર, બીએ ઇકોનોમિક્સનું કંઈક લાવો ને લેક્ચર, મતલબ તમારે ટાટ એસ આપવાની છે એવું થયું ને? સોરી, હાયર સેકન્ડરી આપવાની છે, ઇનાયત. ચાલો મિત્રો, તો આજનો સેશન અહીંયા સુધી રાખીએ છીએ. મળીએ છીએ નવા વિડીયોમાં નવી માહિતી સાથે. Thank you for watching this video. Jai Hind.